હેલો મિત્રો, 2026માં તમે પણ તમારા સપનાની ગાડી લેવાનું વિચાર્યું ને તો 50થી 70 હજાર ડાઉન પેમેન્ટ ની અંદર તમને ઇકો મળી જશે. સાથે સાથે અમારી જોડે તમને બોલેરો પિકઅપ પણ જોવા મળી રહેવાની છે. આ 2018નું બોલેરો પિકઅપ છે. 70થી 80 હજાર ડાઉન પેમેન્ટ ની અંદર તમને મળી જશે અને ઇકોમાં તમને અમારી જોડે ફૂલ સ્ટોક જોવા મળશે. મિત્રો, જોઈ શકો છો, અમારી જોડે તમને ગાડી પર દરેક કંપનીનું સેકન્ડ વાહન જોવા મળી રહેવાનું છે. ઇકોમાં તમને અમારી જોડે હાજરમાં 20થી 25 ઇકો તમને એક હાજરમાં જોવા મળી રહેવાની છે. મિત્રો, અમારી જોડે તમને કંપની સીએનજી છે લઈને પેટ્રોલ સીએનજી ની અંદર પણ ગાડી જોવા મળશે. જેમ કે આઈ10 ગ્રાન્ડ છે, પેટ્રોલ સીએનજી, ફર્સ્ટ ઓનર, 2017નું મોડલ છે. આ 2016ની તમને ઇકો જોવા મળશે ફર્સ્ટ ઓનર ની અંદર. અત્યારે પેટ્રોલ છે. ઇકો 2019નું મોડલ, એ પણ તમને 40થી 50 હજાર ડાઉન પેમેન્ટ ની અંદર અમુક ગાડીઓ પણ તમને મળી રહેવાની છે. 70-80 હજાર ડાઉન પેમેન્ટમાં પણ તમને મળી રહેશે. સરળ હપ્તાથી તમને લોન પણ કરી આપવામાં આવે છે. અમારી જોડે વેગેનર છે, ડિઝાયર છે. આ બાજુ તમે બલેનો જોઈ શકો છો. અમારી જોડે દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળશે. આ બાજુ પણ તમે જોઈ શકો છો. મોસ્ટ ઓફલી અમે ઇકોનો સ્ટોક રાખીએ છીએ અને દરેક સેકન્ડ હેન્ડ વાહન જોવા મળશે. મિત્રો, અમારી જોડે કિયા છે. XUV W10 500 પણ તમને જોવા મળી જાય, પણ બ્લેક કલર ની અંદર ટોપ કન્ડિશન ની અંદર આવે છે. સ્કોર્પિયો S5 પણ તમને જોવા મળી જશે. એ પણ S11 ની અંદર કન્વર્ટ કરેલી છે. બલેનો પેટ્રોલ સીએનજી ની અંદર પણ તમને જોવા મળશે. ડિસ્પ્લે પર અમારો કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. ઇકો જોઈ શકો છો. અમારી જોડે કંપની સીએનજી, દરેક કંપની, આ ત્રણે ત્રણ ગાડી તમને કંપની સીએનજી જોવા મળશે. એ પણ 70થી 60 હજાર ડાઉન પેમેન્ટ ની અંદર તમને લોન કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો મિત્રો.